ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે એવું કહેવાય છે, પણ બુટલેગરો દ્વારા વધુ પૈસાની લાલચને કારણે અવારનવાર ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રયત્ન કરવામાં આવતો હોય છે. અવનવી તરકીબો દ્વારા બુટલેગરો દ્વારા ગુજરાતમાં દારૂ પ્રવેશ કરાવવામાં આવતો હોય છે, પણ પોલીસની સતર્કતાના કારણે દારૂ પકડાઈ જતો હોય છે. ત્યારે વડોદરા શહેરના હાલોલ હાઈવે ઉપર આંબલિયા ગામ પાસે જિલ્લા એલસીબીની સતર્કતાના કારણે કેરેટોની આડમાં જતા એક ટ્રકમાંથી રૂપિયા પચીસ લાખની કિંમતનો દારૂનો જથ્થો ઝડપાઈ ગયો છે, તેમજ ડ્રાઈવરની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હાલોલ વડોદરા હાઈવે પર આમલિયા ગામ પાસેથી જિલ્લા એલસીબીએ પ્લાસ્ટિકના કેટરોની આડમાં ટ્રકમાં ભરીને લઈ જવાતો રૂપિયા પચીસ લાખની કિંમતનો દારૂ ઝડપી પાડી ડ્રાઈવરની ધરપકડ કરી હતી. પ્રાપ્ત માહિતી મુજબ એક ટ્રકમાં પ્લાસ્ટિકના કેટરોની આડમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે અને તે ટ્રક જરોદ પસાર કરી વડોદરા તરફ જાય છે તેવી માહિતીના આધારે જિલ્લા એલસીબીની ટીમે જરોદ રોડ ઉપર આવેલા આમલિયા ગામ પાસે આવેલ જીબીના ગેટ પાસે વોચ ગોઠવી હતી. ટ્રક આવતા સાથે જ તેને રોકી હતી અને ટ્રકના ડ્રાઈવરનું નામ પૂછતા નરસિંગા રામ ભીખારામ પિંડેલ, રહે સારવા, જિલ્લો બાડમેર, રાજસ્થાન જાણવા મળ્યું હતું. ડ્રાઈવરને સાથે રાખી ટ્રકમાં તપાસ કરતા પ્લાસ્ટિકના કેટરો અને તેની પાછળ દારૂની પેટીઓ મળી આવી હતી. પોલીસે વિવિધ બ્રાન્ડની રૂપિયા પચીસ લાખની કિંમતની દારૂની બોટલો તેમજ ટ્રક મળીને કુલ રૂપિયા ચાળીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. દારૂના જથ્થા અંગે ડ્રાઈવરની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે દારૂનો જથ્થો ભરેલ ટ્રક સોનારામ થોરી, રહે બાયતુ, જિલ્લો બાડમેર, રાજસ્થાન નામના ઈસમે કોટા બાયપાસ પાસેની એક હોટલ ઉપરથી આપેલ અને વડોદરા પહોંચીને ફોન કરવાનું જણાવેલ. તે વોટ્સઅપ ઉપર લોકેશન મોકલતો હતો. આ અંગે એલસીબીએ જરોદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.